નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ સહકારી બેંકમાં આવેલી મેનેજર તેમજ ક્લાર્ક તેમજ ઓફિસર માટેની અ, ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, Makarpura Industrial Estate Cooperative Bank લિમિટેડમાં તમે જોઈ શકો છો, મેનેજર તેમજ ક્લાર્ક માટેની જગ્યા માટેની જાહેરાત આવેલી છે. તારીખ છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. અમારી બેંક મેનેજર તેમજ ક્લાર્ક માટે નીચે જણાવેલ લાયકાત ધરાવનાર ઈચ્છુક ઉમેદવાર પાસેથી આ જાહેર ખબર પ્રસિદ્ધ થયાના તારીખથી દિન દસમાં ફોટો સહિત તમામ સાધનિક પુરાવા સાથે અપેક્ષિત પગારની માંગણી સાથેની અરજીઓ મંગાવવામાં આવે છે. જેમાં મેનેજર માટેની જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીકોમ, એમકોમ અથવા તો એમબીએ ફાઇનાન્સ બેન્કિંગમાં તેમજ C I A B part one and two તેમજ diploma in banking C A C S ઉમેદવારોને પ્ર- કમ- પસંદગીમાં પ્રાધાન્ય આપવામાં આવશે. અનુભવની વાત કરીએ તો ઓછામાં ઓછો દસ વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. વયમર્યાદા પચાસ વર્ષ સુધીની રહેશે. ક્લાર્ક માટેની જગ્યાની વાત કરીએ મિત્રો, તો બીકોમ તેમજ એમકોમની લાયકાત ધરાવતા હોય તેમજ પચીસથી પાંત્રીસ વર્ષ સુધીના ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. વિશેષ શરતોની વાત કરીએ ભરતી બાબતે તો તમે જોઈ શકો છો, રિઝર્વ બેંક, સહકારી, ઇન્કમટેક્સ, જીએસટી તથા અન્ય કાયદાનું ઊંડું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન આવશ્યક છે તેમજ ગુજરાતી, હિન્દી તથા અંગ્રેજી ભાષા પર લખવા, બોલવા, વાંચવાનું પ્રભુત્વ, બેન્કિંગ ક્ષેત્રનું ટેકનિકલ નોલેજ આવશ્યક રહેશે મિત્રો. આપની અરજી નીચે જણાવેલ સરનામે મોકલવા વિનંતી. Chairman, Managing Director, Makarpura Industrial Estate Cooperative Bank Limited, પંચોતેર જીઆઈડીસી, મકરપુરા, વડોદરા ઓગણચાલીસ જીરો જીરો દસ પિનકોડ પર અરજી મોકલવાની રહેશે મિત્રો. આગળ વાત કરશું બીજી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું અ, ધી મેઘરજ નાગરિક સહકારી બેંક લિમિટેડમાં આવેલી IT officer માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, A bank is inviting an application from experienced and knowledgeable candidates for post of Information Technology Officer, જેમાં પચીસથી પાંત્રીસ વર્ષની વયમર્યાદા પહેલી જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં તેમજ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીઈ, બીટેક IT તેમજ એન્જિનિયરિંગ તેમજ એમસીએ અથવા તો એમએસસી IT કરેલું હોવું જોઈએ. એક્સપિરિયન્સની વાત કરીએ તો ત્રણથી પાંચ વર્ષનો experience with banking operation in information technology field તેમજ managing information technology, computer system and cyber security operation, ensure security of data, network access and backup system, excellent knowledge of computer hardware and software ધરાવતા હોય છે. એપ્લાય કેવી રીતે કરવું તો તમે જોઈ શકો છો, attested copy of all educational qualification and experience certificate by present past employer, copy of latest salary drawn, expectation of salary સહિત તમે જોઈ શકો છો, અને application of suitable candidates with detail resume and passport size latest photograph should reach to us within ten days from the days to our office, bank office. તમે જોઈ શકો છો, તારીખ ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. જે એપ્લાય કરવાનું રહેશે તેના માટેનું સરનામું અહીં આપેલું છે મિત્રો, the chairman, the Meghraj નાગરિક સહકારી બેંક લિમિટેડ. તમે જોઈ શકો છો મિત્રો, જે અ, શ્રી near Shri P C P C N High School, Station Road, at post તાલુકો મેઘરજ, ડિસ્ટ્રિક્ટ અરવલ્લી, મેઘરજ ખાતે અરજી મોકલવાની રહેશે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, ભરતી બાબતે સંપર્ક કરી શકો છો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી.